ઘટના એવી હતી કે મેં બિઝ પાર્ટનરશિપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણીવાર ખોટી જગ્યાએ બી મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માગતા અમારી વચ્ચે રકઝક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે એને મને માર મારેલો છે.
જો બાઇટ ચાલુ થઈ છે ને એના ફોટોગ્રાફ્સ મેં તમને મોકલ્યા ઓલા મૌલિક.
મૌલિક નાથપરા એને મારેલું છે, જે અમે સાથે બિઝનેસ કરતા હતા અને જે અમારી ઓફિસ છે ત્યાં જ આ માર મારવામાં આવેલો છે. નહીં, મારી પાસે ખાલી આ પ્રૂફ બે છે, પણ આવી ઘટના અવારનવાર બની છે. જ્યારે બી કંઈ બી વસ્તુમાં આર્ગ્યુ થાય, ઇશ્યુ થાય, એટલે એનો ઈગો હર્ટ થઈ જાય. માથાકૂટ એ જ હતી કે હિસાબ માંગતા, જે હિસાબ મળતો હતો નહીં અને ઘણા બધા પૈસાનું ઘણા જે ટ્રાન્ઝેક્શન થયેલા હતા એની મને જાણ હતી નહીં, એ બધાનો હિસાબ માંગતા તથા બીજી બી ઘણી અને પર્સનલ બી ઘણી રીતે યુઝ કરેલા છે, તો એ બધાનો હિસાબ માંગતા આ બધી વસ્તુ થયેલી. પેકેજિંગ પ્રોડક્ટ્સનો બિઝનેસ હતો. ત્રણ વર્ષથી બે હજાર બાવીસમાં અમે સ્ટાર્ટ કરેલું હતું. એને એવું કહેલું હતું કે એમની પોતાની મેન્યુફેક્ચરિંગ ફર્મ છે, એની પોતાની ઓફિસ છે, એનું પોતાનું બધું જ છે, એવી રીતે કહીને ઇન્વેસ્ટ કરાવેલા હતા મારી પાસેથી. અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી, એ પોતે ટ્રેડિંગ કરે છે. એ બધી વસ્તુની જાણ પછી થઈ. અને બિઝનેસમાં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું, એનું કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં. અને એ જે પૈસા મેં ઇન્વેસ્ટ કરેલા હતા, જે ફર્મમાં યુટિલાઇઝ થવા જોઈએ હતા, એના બદલે એની બીજી ફર્મમાં યુઝ થતા એ ફંડ સતત. એટલે એ સિવાય બી ઘણીવાર અમે ક્યાંય બારે હોય કે ક્યાંય બી હોય તો ત્યાં બી એને મને માર મારેલો છે, ખરાબ રીતે વર્તન અને બહુ ગાળાગાળી તો બહુ ખરાબ રીતે કરેલી છે, બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે. અને મેટરમાં કંઈ હોતું નથી, નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આવી રીતે એ માર મારતો અને ગાળાગાળી કરતો. એ રહે છે આકાશવાણી ચોક પાસે, એનું એડ્રેસ તો મને ખબર નથી, આકાશવાણી ચોક પાસે રહે છે અને ધોરાજીનો છે વ્યક્તિ અને એને ફેમિલી સાથે રહે છે. આ વિડીયોઝ જે આ રીતે આ હદ સુધી એ મને મારે છે, એ વિડીયોઝ એના ફેમિલીએ બી જોયેલા છે, એના મમ્મી પપ્પા, એમની ઘરવાળી, પણ એ કોઈએ કાંઈ એક્શન લીધેલા નથી. હા, મારું ફેમિલી બહુ ઘણી રીતે અને ખાસ કરીને છોકરી ઉપર બહુ માનસિક ઘણી અસર થઈ હતી, ઘણા દિવસ સુધી ડરી ગયેલી હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી.